વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. એક સાથે પાંચ વરસાદી સિસ્ટમનો ખતરો છે. હવામાન વિભાગે ગુજરાતવાસીઓને એલર્ટ કર્યા. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી. મહીસાગર, આણંદ, ભરૂચ, દાહોદ, સુરતમાં ઓરેન્જ એલર્ટ અપાયું. તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં યલો એલર્ટ. અરવલ્લી, મોરબી, રાજકોટ અને અમરેલીમાં પણ યલો એલર્ટ અપાયું. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે વરસાદનો વધુ એક રાઉન્ડ ભૂક્કા બોલાવશે, ઘણી બધી જગ્યાએ રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, શું જાણકારી?
જી જુહી, વાત કરવામાં આવે તો છેલ્લા દસ દિવસથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જે છે તે જામ્યો છે અને હજુ આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જે છે તે વરસે અને ખાસ કરીને પાંચ સિસ્ટમ જે છે તે સક્રિય છે અને તેના જ કારણે વરસાદી માહોલ જે છે તે રાજ્યમાં જોવા મળી રહ્યો છે. આગામી ત્રણ કલાકની જ વાત કરવામાં આવે તો આગામી ત્રણ કલાકમાં પંચમહાલ છે, ઉપરાંત મહીસાગર છે, ભરૂચ, દાહોદ તમામે તમામ જે વિસ્તારો છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મોરબી, રાજકોટ અને અમરેલીમાં યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને અમદાવાદ શહેરની પણ વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. દ્રશ્યો આપને બતાવશું કે અમદાવાદમાં પણ હાલમાં વરસાદી વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ રાજ્યમાં જે છે તે કરવામાં આવી છે. દરિયાકાંઠાની સ્થિતિ પણ વાત કરવામાં આવે તો રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા પણ એલસીએસ થ્રી જે છે તે લાગુ કરવામાં આવ્યું છે. અને વાત કરીએ તો હાલમાં પૂર્વ ભાગમાં લો પ્રેશર છે, ઉપરાંત સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જે છે તે જોવા મળી રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની પણ અસર રાજ્યમાં જોવા મળી રહી છે. ટર્ફ લાઇન અને મોન્સૂન ટર્ફ પણ જે સક્રિય છે, એટલે એમ કુલ પાંચ સિસ્ટમ જે છે તે સક્રિય છે અને તેના જ કારણે હાલ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજે સમગ્ર દિવસની પણ આપણે વાત કરીએ તો ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે અને આગામી ત્રણ દિવસ માટે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની વકી જે છે તે જોવા મળી રહી છે. અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પણ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. રાજ્યમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી જે છે તે કરવામાં આવી છે. એટલે પાંચ પાંચ સિસ્ટમ સક્રિય છે અને તેના જ કારણે સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને આજે પણ રાજ્યના તમામ જિલ્લાઓમાં જે છે તે વરસાદ વરસશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ હાલ મધ્ય ગુજરાત ઉપર જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે આગામી ત્રણ કલાક સુધી જે છે તે જે મધ્ય ગુજરાત છે, પંચમહાલ, છોટાઉદેપુરમાં જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. જી.
આશુતોષ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.